નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં શનિવારે મોડી રાત્રે નહેરુનગરના માણેકબાગ રોડ પર ટાગોર ત્યારે પોલીસ નજીક આવેલી બોરોના વેજીટેબલ માર્કેટમાં ત્યારે મહાલક્ષ્મી ફૂડ શાકભાજીની દુકાનમાં વેપારી બદાજી મોદી ત્યારે મિત્રો પર એક્ટિવા પર આવેલા અજાણ્યા શખ્સે એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જો કે મિત્રો, આ ઘટનામાં ઇજાગ્રસ્ત વેપારી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા અને મિત્રો, પરંતુ સારવાર દરમિયાન ત્યારે મિત્રો તેનું મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો વેપારી પર ફાયરિંગ કર્યા બાદ શખ્સ ફરાર થઈ ગયા હતા. તો બીજી તરફ એલિસબ્રિજ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. કોણે ફાયરિંગ કર્યું અને કયા કારણસર ફાયરિંગ કરાયું તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે. વધુમાં વાત કરીએ તો જો કે કૌટુંબિક ઝઘડાની અદાવતમાં ફાયરિંગ કરાયાની આશંકા છે. આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો ત્યારે મિત્રો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.